વારાણસીને વિકાસ અને પર્યટનની નવી ભેટ. પીએમ મોદીએ 4 નવી વંદે ભારત ટ્રેનને આપી લીલી ઝંડી. કહ્યું, વંદે ભારત ભારતીયોની, ભારતીયો દ્વારા અને ભારતીયો માટે બનાવવામાં આવેલ ટ્રેન, જેના પર ભારતીયોને છે ગર્વ. સાથે જ પીએમએ બાળકો સાથે વિતાવ્યા હળવાશના પળ. વારાણસી બાદ બિહારમાં ચૂંટણી પ્રચારને વેગવંતો બનાવશે પ્રધાનમંત્રી. અમિત શાહ અને નીતિશ કુમાર સહિત એનડીએ અને મહાગઠબંધનના નેતાઓ ગજવશે ચૂંટણી સભા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી અંગોલા અને બોત્સવાનાના સફર પર. દ્વિપક્ષીય સંબંધોને મળશે વધુ મજબૂતી. કોઈપણ ભારતીય રાષ્ટ્રપતિની આ બંને આફ્રિકી દેશોમાં પ્રથમ યાત્રા. ખેડૂતો માટે 10,000 કરોડ રૂપિયાના સહાય પેકેજની જાહેરાત. કૃષિમંત્રીની બાંહેધરી, એક પણ ખેડૂત સહાયથી નહીં રહે વંચિત. તો રાજ્ય સરકાર 9 નવેમ્બરથી ફરી શરૂ કરશે મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી. બ્લડ કેન્સરની સૌથી આધુનિક સારવાર હવે અમદાવાદમાં થશે ઉપલબ્ધ. સિવિલના જીસીઆરઆઈમાં આગામી 4 મહિનામાં કેન્સરની કાર્ટી સેલ થેરાપી થશે ઉપલબ્ધ. કેન્સરના દર્દીઓને મોટી રાહત, મેડિકલ ટુરિઝમને મળશે વેગ. રાજ્યમાં ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ. પવનની દિશા ઉત્તર પૂર્વથી પૂર્વ તરફ. લઘુત્તમ તાપમાન ઘટવાની હવામાન વિભાગની આગાહી. ગાંધીનગર અને અમદાવાદમાં સૌથી વધુ ઓછું 14 ડિગ્રી તાપમાન. અને ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે ટી20 સિરીઝનો પાંચમી અને અંતિમ મેચ આજે બ્રિસ્બેનમાં યોજાશે. મેચ સિરીઝમાં 2-1થી આગળ છે ટીમ ઇન્ડિયા.